નર્મદા નદીના સંભવિત પૂરને લઈને અંકલેશ્વરના સરફુદ્દીન ગામ ખાતે રહીશો સચેત તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદી સત્યાવીસ પોઈન્ટ ત્રણ ફૂટે વહી રહી છે. નર્મદા નદીની ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે, ત્યારે ભયજનક સપાટી વટાવી હાલ નર્મદા નદી ત્રણ ફૂટ ઉપરથી વહી રહી છે. નર્મદા ડેમમાંથી આવતા નર્મદાની જળ સપાટીમાં વધારો થતાં ભરૂચ જિલ્લાનું તંત્ર એક્શન મોડ પર આવી ગયું છે. ખાસ કરીને અંકલેશ્વરના કાંઠા વિસ્તારના ચૌદ જેટલા ગામોમાં પૂર સંકટ ઊભું થયું છે, જેમાં સૌથી પહેલા ત્રીસ ફૂટની ભયજનક સપાટી નર્મદા નદી સ્પર્શે છે તો સરફુદ્દીનમાં પાણી પ્રવેશ છે, જેને લઈ અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ ટીમ, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ ટીમ દ્વારા સરફુદ્દીન ગામ ખાતે સ્થળ મુલાકાત લીધી હતી અને લોકોને સચેત કરી સમયસર સુરક્ષિત સ્થળે તેમજ તંત્ર દ્વારા નિયત કરેલ ભરૂચીનાકા જલારામ મંદિર કેમ્પ ખાતે ખસી જવા માટે તાકીદ કરવામાં આવી છે. ઉપરાંત નર્મદા કાંઠા વિસ્તારમાં ચૌદ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી સચિતનો સ્ટાફ ગત રાત્રિથી નર્મદા નદીને અડીને આવેલા સરફુદ્દીન ગામ સહિત અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈ લોકો સચેત ગામ ખાતે તલાટી તેમજ નોડલ અધિકારી તૈનાત કરી સ્થિતિ પર પણ નજર રાખી સમયાંતરે અપડેટ આપવા સૂચના આપી છે. તેમજ લોકોને પણ સમયસર સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના આપી છે. જોકે હજુ સુધી ચૌદ ગામમાંથી કોઈનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું નથી.
સૌને નમસ્કાર. ઉપરવાસમાં વધુ વરસાદ પડવાથી નર્મદા ડેમમાંથી આશરે ચાર લાખ જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલ છે. તેના લીધે ભરૂચની ગોલ્ડન બ્રિજની સપાટી પચીસ પોઈન્ટ છ જેટલી થયેલ છે, જે ભયજનક સપાટી કરતાં એક ફૂટ વધી ગયેલ છે. જેથી અંકલેશ્વર તાલુકાના ચૌદ ગામોને એલર્ટ મોડમાં સૂચના આપવામાં આવેલ છે અને સ્થળાંતર કરવાની કદાચ પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો તેઓને અંકલેશ્વર ખાતે આશ્રય સ્થાનમાં લઈ જવામાં આવશે અને તેઓ માટે સ્થાનિક કક્ષાએ ટ્રેક્ટરની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને કદાચ ભરતીનો સમય છે એટલે એકાદ ફૂટ વધે એ સિવાય વધવાની શક્યતા નહીવત જેવી રહેલ છે. પરંતુ હાલમાં ચોમાસું હોય, વરસાદ અચાનક થતો હોય અને અત્યારે છેલ્લા ત્રણ આવતા આવનાર ત્રણ દિવસોમાં વરસાદ વધુ પડવાની શક્યતા રહેલ હોય, જેથી તમામ ગ્રામજનોને સાવચેત રહેવા માટે અને માછીમારી ન કરવા માટે સૂચના આપવામાં આવે છે.